અલાસ્કામાં ચર્ચા પૂરી થયા પછી પ્રમુખ ટ્રમ્પ અને પ્રમુખ પુતિન બંને દેશો વચ્ચેના સંબંધો વિશે આગળના લેવલની ચર્ચા કરવા માટે આગામી મુલાકાતના સ્થાન માટે હંગેરીનું નામ ચર્ચાઈ રહ્યું છે. બંને નેતાઓએ આ મુલાકાતને ચર્ચાને મોટો વિષય બનાવી દીધો છે. પુતિનની સામે આઈસીસીએ એરેસ્ટ વોરંટ જારી કર્યું છે. મધ્ય યુરોપનો એક સુંદર અને ઐતિહાસિક દેશ, સુંદરતા, ઇતિહાસ અને બુદ્ધિનું સંગમ એટલે હંગેરી. જ્યાંની રાજધાની છે બુડાપેસ્ટ, ડેન્યુબ નદીના કાંઠે વસેલું મનમોહક શહેર. અહીંની સત્તાવાર ભાષા છે હંગેરિયન અને ચલણ છે ફોરિન્ટ. હંગેરી પોતાની થર્મલ હોટ સ્પ્રિંગ્સ, સંગીત અને વૈજ્ઞાનિક શોધો માટે વિશ્વભરમાં જાણીતી છે. આ દેશ યુરોપિયન યુનિયન અને નેટો બંનેનું સભ્ય છે. ઉપરાંત ઇન્ટરનેશનલ કોર્ટ ઓફ જસ્ટિસનું પણ સભ્ય છે. સૈનિક રીતે વાર ક્રાઈમમાં ગુનેગાર માનતા ઇન્ટરનેશનલ ક્રિમિનલ કોર્ટે પુતિન સામે એરેસ્ટ વોરંટ જારી કર્યું છે. આ વોરંટ મુજબ યુદ્ધ ગુના અને યુક્રેનમાંથી બાળકોને ગેરકાયદેસર રીતે લઈ જવાના આરોપમાં પુતિનની ધરપકડનો આદેશ આપવામાં આવ્યો છે. હંગેરી આઈસીસીનું સભ્ય દેશ છે. તેની પાસે કોઈ પોલીસ ફોર્સ નથી. તેથી ધરપકડના વોરંટને અમલ કરવા માટે તેના સભ્ય દેશો પર આધારિત રહેવું પડે છે. આ કારણો હંગેરી પહોંચતા તેમની ધરપકડ થઈ શકે છે, પરંતુ આમ થવાની શક્યતા ઓછી છે.